જગત આખું જાકારા દિયે આન જદી રાખે નહીં ઘરમાં ઈરાણ, પણ માથા માથા હાટે મૂલવે. એવો તો આયર, એવો તો બાપુ આયર તણાય ગાર કે દેવાયત બોદર ના, દેવાયત બોદર ના. એ સપને આવી એની એ રાજપૂતાની બેન, એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. એ એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. રાજપૂતાની સોમલદેવ પરમાર દેવાયત બોદરને સપનામાં આવીને ઠપકો દે છે, ભાઈ કે તારાને એક ઇન્દ્રની ગાડીને થપાટ મારી તે ઇન્દ્રની ગાડીએ બેહાડી દીધો અને મારો નવઘણ હજી ઢોરા છારે, આ નો હાલે ભાઈ. પણ એ રાજપૂતાની આયરાણીનો સપને જઈને રાજપૂતાની જેદી આયરાણી કીધું કે તું દુખી ન થતી આયરાણી, તારી હારે કોણ કોણ છે, ઉગોન્યા એકલો નથી, હારે કોણ કોણ છે. કવિતાના શબ્દો અદભુત કવિતા છે, મને ખૂબ ગમે કે આયરાણી તું, આયરાણી તું એ જીથાશમાં દુખી તારો એ ઉગો માણે સાથ, એ આન્યા સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ભેલા વાલબાઈ ને ભીમો.
હા.
એ બાપુ સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ન્યા ભેલા વાલબાઈ ને ભીમો. કે દેવાય તો બોદર ના એ સપને આવી એની એ રાજપૂતાની બેન, એ ભાઈ તારા ને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. અને બાપુ દુનિયા આખી પોતપોતાના સ્વાર્થ માટે દે, કોઈને હવને ગમે હાહારમાં લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહમું લાખા વિષયા. દુનિયા આખીને બાપુ લઈ લેવું લઈ લેવું થાય, પણ આયરો એ નિસ્વાર્થ ભાવે દેવાય બોદરને કાંઈ નહોતું લઈ લેવું કે નવઘણ આવે ગાડીએ બેહે અને જુનાગઢની ગાડીમાંથી મને કોઈ ભાગ દઈ દે એવું તો કાંઈ હતું નહીં. અને એને કદાચ હાલો હતું કે મારે કોઈક ઇનામ લઈ લે કાંઈ હતું, પણ ઉગા જેવા ઉગાને બાપુ નાની વયમાં કાંઈ ખબર નહોતી કે મને હું મળવાનું છે. હહતા મોઢે ઉગાને ખબર હતી કે મને મોત મળવાનું છે, છતાંય હહતા મોઢે બાપુ ડગલા દીધા ને એના ઉજવા હેચા જાય. એટલા માટે કીધું કે હવને ગમે હાહારમાં બાપુ લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહમું લાખા વિષયાની ભાઈને સપને આવીને એની બેન ગઈ છે. એટલે એના માટે ભોળાનાથ જેદી ભોળાનાથને બાપુ ભાઈનો નશો.